નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બહુમાળી ઇમારતોને મજબૂત કેવી રીતે બનાવી શકાય તે વિષય પર ચર્ચા કરવા વડોદરા શહેરમાં steel building two point zero સેમિનારનું આયોજન કરાયું હતું. બહુમાળી ઇમારતોને મજબૂત કેવી રીતે બનાવી શકાય તે વિષય પર ચર્ચા કરવા વડોદરા શહેરમાં steel building two point zero સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં જાણીતા સ્ટ્રક્ચરલ એન્જિનિયર્સ, કન્સલ્ટન્ટ્સ અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં ઇમારતોને કયા આઈએસઓ અને કેવી રીતે આઈએસઓ ઉપયોગ કરીને તોફાન, ધરતીકંપ જેવી આકસ્મિક પરિસ્થિતિમાં ઇમારતો ટકી રહે તેવા વિષય પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
આજે આ હોટલ ખાતે જે આપણે એક સેમિનારનું આયોજન કર્યો છે, જેમાં સ્ટીલ બિલ્ડિંગ વિશે માહિતી આપવાની છે અને એક ડિસ્કશન છે. વડોદરાના આપણે નામી ગિરામી જે સ્ટ્રક્ચરલ એન્જિનિયર છે અને બીજા કન્સલ્ટન્ટ છે અને જે લોકો ડિસિઝન મેકર્સ છે, એમને બોલાવીને અને સ્ટીલ બિલ્ડિંગ ઉપર ચર્ચા કરવાની છે, જેમાં સ્ટીલ બિલ્ડિંગમાં શું આપણે યોગદાન કરવાનું છે, કયા આઈએસ કોડ યુઝ કરવાના છે, બિલ્ડિંગ આઈએસ કોડમાં જ કેવી રીતે બનવી જોઈએ, સેફ્ટીના શું સાધન હોવા જોઈએ, એમાં બિલ્ડિંગ સેફ રહે એના માટે શું કરવું જોઈએ, સેસ્મિક એટલે તુફાન આવે કે પછી ધરતીકંપ આવે તો એના સામે બિલ્ડિંગ કેવી રીતે સશક્ત બનીને ઊભી રહે, એ બધી ચર્ચા આજે આપણે કરવાના છીએ. એમાં અમારા ઘણા બધા પાર્ટનર્સો આજે આવેલા છે કે જેમાં તિલારા છે, જે પોલિકાર્બોનેટ શીટનું ઉત્પાદન કરે છે અને એ સ્કાયલાઇટથી આપણી બિલ્ડિંગમાં ખૂબ રોશની રહે એના માટે આવેલા છે. ઇન્સ્યુલેશન માટે દહેજની જે કંપની છે એ આવેલી છે. એવી જ રીતે રૂફિક્સ જે ફાસ્ટનર્સ બનાવે છે એ આવેલા છે. મનાક્ષિયા કંપની છે જે કલર કોટેડ શીટ બનાવે છે એ આવેલા છે. સ્ટ્રોંગ હોલ્ડ જે સેફ્ટીના સાધનો બનાવે છે એ આવેલા છે. રિલાયબલ પેઇન્ટ્સ જે કલર નું ઉત્પાદન કરે છે અને સ્ટ્રક્ચર ઉપર જાત જાતના કલર લગાડવામાં આવે છે જેનાથી એની આયુષ્ય વધે છે, એ લોકો આવ્યા છે. આમે બધા મળીને આજે એ જ ચર્ચા કરવાના છે કે સ્ટીલ સ્ટીલ બિલ્ડિંગ કેવી રીતે સારી અને સશક્ત બને એના માટે આ ચર્ચા છે. ધન્યવાદ.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.